આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા પરિવાર અને ગ્રામજનો દ્વારા આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરાયું. ફરેડી ગામના યુવાન આર્મી ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ પોતાના વતનમાં પરત ફરતા તેનું ગ્રામજનોએ સ્વાગત કર્યું હતું. ફરેડીમાં દરજી યશકુમાર રોહિતભાઈનું ગામમાં સ્વાગત કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગ્રામજન તેમજ આજુબાજુના લોકો પણ જોડાયા હતા. દરજી યશકુમારના સ્વાગત માટે ગામના યુવા ટીમ, મિત્ર તેમજ તેમનો પરિવાર અને ગ્રામજનો હાજર રહ્યા. તો બીજી તરફ પરિવારજનોની આંખોમાં ખુશીના આંસુ જોવાયા હતા, તેમજ મિત્રો પણ લાગણીમાં ગળગળા થયા હતા. મારું વિકાસશીલ ગ્રુપ અને ગ્રામજનોએ ધન્યવાદ આપ્યા હતા. Bureau chief Alpesh Patel, Aravalli.